Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલાલા પોલીસ સ્ટેશનમાં યુવકને બોલાવી માર માર્યો. એસીપી જયવીર ગઢવી દ્વારા યુવકને માર માર્યો. વાડા શિવરાજભાઈ ગંભીરભાઈ ઉપર કાયદાનો રક્ષક જ ભક્ષક બન્યો. ફોર વ્હીલર ગાડીમાં બ્લેક ફિલ્મ હતી. ગાડી ચલાલાની અંદર પડી હતી. તે જગ્યાએ મેમો આપવાને બદલે શિવરાજભાઈને પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનની ચલાલાની અંદર બોલાવી અને એસીપી જયવીર ગઢવી દ્વારા ખૂબ જ માર મારવામાં આવ્યો. રાજકીય આગેવાનો અને પોલીસ દ્વારા સમાધાન બાબતે કર્યો પ્રયાસો. પોલીસ કાયદાની રક્ષક સામાન્ય માણસ ઉપર ભક્ષક બની જાય છે ત્યારે કાઠી સમાજમાં રોષની લાગણી ફેલાઈ હતી. 24 કલાક ઉપર થતાં પોલીસે હજી સુધી ફરિયાદ લીધી નથી. શિવરાજભાઈ અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. રિપોર્ટર મુકેશ ડાભી, અમરેલી.
મારું નામ વાળા શિવરાજભાઈ ગંભીરભાઈ. હું અહીંથી અમરેલીથી તોળાજરી ગામે પ્રસંગમાં જતો હતો. મારી હારે મારા ચાર ભાઈબંધ મિત્રો હતા અને અમે ચલાળા સ્ટોપ કર્યો ચા પીવા. એટલે અમે ચા પીતા હતા. મારી ગાડીમાં બ્લેક ફિલ્મ કાચ હતા. એટલે સાહેબે, એએસપી સાહેબ જે ગઢવી આવ્યા, જયવીર ગઢવી, અને એમણે અમને કીધું કે પોલીસ સ્ટેશને આવો. તો પોલીસ સ્ટેશને લઈ ગયા અમને અને ત્યાં થોડી વાર બહાર બેસાડી રાખ્યો અને પછી મને બોલાવ્યો અંદર. મારો ફોન લઈ લીધો. મારો ફોન લઈને એમાં મારું બધું ચેક કરવા માંડ્યા અને મારી ગાડીઓના ફોટા હતા, તો મને કે આ બધી ગાડીઓ રાખસ ને આમ ને તેમને બધું મને કહેવા માંડ્યા. એટલે મારી પાસે કાળા કાચ હું કટાઈ નાખી, પછી મને મેમો આપી દો તમે. તો સાહેબ મને માર માર્યો મને અને જેમ ફાવે એમ કહેવા માંડ્યા. પછી હું ત્યાંથી મેમો લઈને મને પછી જવા દીધો. પછી હું અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ છું અને મારી 6:30 વાગે હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ છું. અત્યારે 12:30, 1 વાગ્યા. મારી અરજી કે ફરિયાદ કોઈ લેતું નથી, બરોબર? અને આગામી 24 કલાકમાં મારી ફરિયાદ નહીં લેવામાં આવે તો હું આત્મવિલોપન કરીશ અને ન્યાયતંત્ર અને કાઠી સમાજ મને ન્યાય અપાવે.